અને ચાર મિત્રો પાઇપ આવતા હોય અને આ બે બે બાજુ પર ચાર આપણે વેલ્ડિંગથી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે મજા મિત્રો. આજે મિત્રો મોટર ઉતરવાનું મારે કામ ચાલુ હતું મિત્રો, એટલે અપલોડ આપણે વિડીયો થોડોક મોડો કરીએ છીએ મિત્રો. એટલે તમે જોજો ને, મારા ભાઈના છોકરાએ તમને એકવાર આંબા વિશે આપણે માહિતી આપી મિત્રો, અને બહુ સરસ મિત્રો અહીંયા માહિતી આપી હતી મારા ભાઈના છોકરાને. હું પણ તમને મિત્રો જણાવી દઉં, એને એ વિડીયો મૂકો એને આપણે ઘણા દિવસ થઈ ગયા મિત્રો. અને તમે ખાખડી મિત્રો આંબામાં જોઈ શકો, જોરદાર મિત્રો ખાખડી આવી ગઈ છે. આમાં મિત્રો ખાખડી જે ખરતી હતી એના માટે થઈને આપણે મિત્રો દવા છાંટી હતી. આંબામાં ઈરની દવા હતી એક મિત્રો, બીજી કંઈક હતી ગેસ કરવાની મિત્રો ઈરની, અને બીજી એક ફૂગનાશક મિત્રો આમાં દવા છાંટી હતી આપણે. તો ફૂગ એ હતી આપણે મિત્રો, ઈરી કોકો કરી તો મિત્રો ઈરની એટલે નાશ થઈ ગયો. તમે જોઈ શકો મિત્રો, ફાલ બહુ સરસ ખાખડી મિત્રો આવી ગઈ છે. ને આપણે મિત્રો તમને બીજો આંબો પણ દેખાડીએ, જોઈ લો તમે આડીમાં કેવો ફાલ છે ઈ. મિત્રો આ એના પછીનો આંબો છે મિત્રો, તમે જોઈ શકો આમાં પણ મિત્રો જોરદાર ફાલ આવી ગયો, જોરદાર મોર મિત્રો આવી ગયો. તમે સારી ગામમાં મિત્રો ડાયરું છે. જો મિત્રો આપણે આ કાપશું નહીં તો આમાં બહુ સરસ મિત્રો ખાખડી આવી છે. આમાં મોટી મોટી મિત્રો અમુક અમુક ખાખડી થવા માંડી છે. તમે મિત્રો જોઈ શકો ખાખડી, અને બહુ સારી ગમ તમને મિત્રો કેમેરો ફેરવીને બતાવી દે મિત્રો. બહુ સરસ મિત્રો આંબામાં ફળ આવી ગયો છે, કંઈ ઘટે નો મિત્રો આંબામાં. ને મિત્રો બહુ આંબો સરસ છે મિત્રો આ. અને આ મિત્રો સોય ફતું તમને મિત્રો બતાવી દઈએ, અમે તમે મિત્રો જોઈ શકો. ને મિત્રો તમને મારા ભાઈના છોકરાવે આ આંબો નહીં મિત્રો બતાવ્યો હોય, હાફૂસ કેરી મિત્રો છે આ. એ આંબામાં હજી આપણે મિત્રો ઓછો ફાલ આવ્યો છે, ફાલ મિત્રો બહુ દેખાતો નથી હજી આમાં. આની ગમે મિત્રો ફાલ છે એમાં તમે જોઈ શકો. આ હાફૂસ કેરીનો મિત્રો આ આંબો છે. આમાં હજી એક મિત્રો ડાયર આવી છે, એમાં હજી ખાખરી બહુ દેખાતી નથી મિત્રો. આપણે એમાં મોટી આપણે હાફૂસ કેરી આવી છે તો અહીંયા તમને ખાખરી મિત્રો બતાવીશું. ને મિત્રો મરચાં છે આપણે શાક કરવા જેવા ભૂમરા મરચાં, એ પણ મિત્રો તમને બતાવ્યા હતા, પણ આ અલગ ટાઈપના મિત્રો મરચાં છે, એ તમે અહીંયા જોઈ શકો. આપણે મરચાં હોય મિત્રો, પણ અલગ જાતના મિત્રો મરચાં છે, ગોળ અને સરસ મિત્રો મરચાં, કંઈ ન ઘટે આપણે. અને આ મિત્રો લાંબા આવે એ છે, એ તમે મિત્રો જોઈ શકો લાંબા. એ આપણે ઓલા છોડવામાં તમને બતાવીએ, આ લાંબા છે, આ લાંબા મરચાં આવે એ છે મિત્રો. શાક થાય એનું બહુ સરસ અને મજાનું શાક થાય મિત્રો. અને આપણે હવે શીણા તરફ મિત્રો જઈએ. શીણા આપણા પાકવા માંડ્યા છે હવે, અગાઉ ભાઈ બતાવીએ. આ મિત્રો આપણે પાછળથી શીણા વાવ્યા એ પણ છે. એ હવે આપણે મિત્રો પાણી હશે તો પાવાના છે આને, ને હવે આપણા શીણા વરી ગયા છે મિત્રો, એટલે હવે લગભગ નહીં પાવા પડે શીણાને. ને ઓલા શીણા તો આપણે મિત્રો ફૂલ પાકવા માંડ્યા, એ આપણે અહીંયા જઈને તમને બતાવીએ. મિત્રો આપણા 3 નંબર શીણા અગાઉ આવ્યા તો એ મિત્રો પાકી ગયા છે. ઓલી બાજુ હવે આપણે હિરકાશિયા થવા માંડ્યા છે ને અમુક અમુક કુંડીઓ હવે મિત્રો પાકવા માંડ્યું ફૂલ. તો મિત્રો આને હવે હમણાં આપણે વાઢવા પડશે. આ મિત્રો બહુ સરસ શીણા છે. આપણે આમાં દવાનો વિડીયો તમને મિત્રો બતાવ્યો હતો શીણાનો, પણ હવે આ પાકવાનો છેલ્લો વિડીયો મિત્રો તમને શીણાનો બતાવી દઈએ, પછી વાટતા એ બતાવીશું આપણે. તો તમે મિત્રો જોઈ શકો શીણા બહુ સરસ મજાના આપણા શીણા થઈ ગયા છે. આપણે હવે સફેદ શીણા મિત્રો જોઈએ.
તો મિત્રો, આપણા સફેદ છીણા છે એ પણ હવે મિત્રો પાકવા માંડ્યા છે. આ એ બહુ સરસ મજાના આપણે તમને હેકાતા એ મિત્રો દેખાડ્યું હતું કે શીણા બહુ હેકીને આપણે ખાવાની મજા આવે. તો આ બહુ શીણા સરસ મિત્રો આવે છે. આનો લોટ બને અને આપણે આના ભજીયા પણ બને મિત્રો, બહુ સરસ. એટલે આપણે હવે આ સરસ શીણા એ તમને અગાઉથી મેં અપલોડ કર્યા ઘણા વિડીયો મેં શીણાને, પણ આ મિત્રો બહુ શીણા બહુ સરસ છે. એ હવે પાક ઉપર આપણે મળી ગયા છે. તો હવે આપણે 10એક દિવસની અંદર મિત્રો શીણા પાકી જશે. તમે આ પણ જોઈ શકો, પીરા પડી ગયા બધા મિત્રો. રતારા આપણે હવે કમ્પ્લીટ લાગી ગયા છે અને વહેલા બહુ સરસ ખાવા માંડ્યા છે મિત્રો. કોરામણ બહુ સરસ આવી ગઈ. રતારા મિત્રો હમણાં આવવા માંડશે આપણે આમાં. પછી આપણે રતારાનું શાક કરીશું અને બાફીને મિત્રો બહુ સરસ ખાવાની મજા આવે. રતારાના પણ વિડીયો આપણે મિત્રો મૂક્યા. એટલે આપણે આજે આપણી પાસે પાછો ટાઈમ નહોતો, એટલે એ મારે થઈને પાછો ખેતીવાડીનો વિડીયો આપણે ઉતારી દીધો. જે આપણે વાડી વિસ્તારમાં હોય એ પણ મેં બધું બતાવી દીધું. તો તમે જોઈ શકો મિત્રો રતારા અને જામફળી. જામફળીમાં પણ મિત્રો આવી ગયા છે બહુ સરસ સરસ જામફળ, જમરૂખ બહુ સરસ આવી ગયા છે. તમે જોઈ શકો, નાના નાના છે હજી. શિવાંગ પણ તોડી જતો હોય આમાંથી. આપણે તમને મિત્રો અગાઉ બતાવ્યું કે મોટરું આપણું ઇલેક્ટ્રોનિક ખરાબની હિસાબે ખોટકાતી હોય મિત્રો, એટલે એ માટે થઈને આપણે આ સરસ મજાની ઘોડી છે મિત્રો. આમાં બહુ સરસ મજાની મોટર આપણે ઉતારવી હોય મિત્રો, તો આપણે આમાં ઉતરી જાય. આપણે ટ્રેક્ટર પાછળ ઉતારવી તો ઉતરી જાય. ને મિત્રો, ઘણા મિત્રો પણ બેરણની સાથે ઉતારતા હોય, હેઠી મોટર હોય એટલે. ના ના, આપણે મિત્રોનો સહારો લેવો પડે. આ ગરેડો છે મિત્રો, એની માથે આપણે પાઇપ ચડાવી દેવાનો, જે પાઇપ હોય, અને ટ્રેક્ટરમાંથી આપણે ખેંચી લેતા હોય મિત્રો, બહુ સરસ. અને ચાર મિત્રો પાઇપ આવતા હોય અને આ બે બે બાજુ પર ચાર આપણે વેલ્ડિંગથી ઘોડો બનાવી દેતા હોય મિત્રો. અને અહીંયા આપણે હરિયાર લગાડી દેવાના અને પછી અહીંયા સપોર્ટ મારી આપણે મિત્રોને કોઈ મારી દેવાની હોય. આપણે તો તને મોટર ઉતારી દીધી એટલે એ તો આપણે તમને બતાવી ન શક્યા મિત્રો. પણ બહુ સરસ મજાની આ ઘોડી છે મિત્રો. આનો આપણે તો એ બાજુ તો નથી રસા આવે, લોઢાના પાઇપો હોય એટલે પાઇપો માટે મિત્રો ખોલતા રહેવાના, પાઇપ કાઢતા રહેવાના, એ હોય બધું. એટલે મિત્રો, આ તમને મેં થોડાક આધુનિક વસ્તુ દેખાડી મિત્રો. અને મિત્રો, ઘઉંનો તમને આગળ એક વિડીયો બતાવ્યો તો આપણે ઢરી જાય એ માટે થઈને પવન હોય તો મિત્રો, અટાણે તો બહુ પવન છે નહીં. તો મિત્રો, આપણા ઘઉં હવે બહુ સરસ મજાના થઈ ગયા છે, હવે પાકવા માંડ્યા છે મિત્રો. તમે જોઈ શકો, લોહીરું આપણે હવે ખખડવા માંડ્યું છે. આ બધું છે હવે પીરા પડવા માંડ્યા છે. ઓલી બધું થોડાક હવે લીલા દેખાય છે. બાકીને બહુ સરસ ઘઉં આપણા મિત્રો થવા માંડ્યા છે. ઘઉં આપણા બહુ સરસ થાય, લોકવન નહીં પણ ટુકડા ઘઉં છે મિત્રો. અને એ પણ સારું બિયારણ મિત્રો હતું, આપણે સંઘમાંથી બી આવ્યું હતું, એટલે બહુ સરસ ઘઉં છે આપણા અને બહુ સરસ મજાના ઘઉં. અને બીજી બધી બાજુ એવા ઘઉં છે આપણે. શિવાંગ પણ આપણે કંઈક બોલે છે. શિવાંગ, બોલ.
આ ઘઉં આપણે પાકી ગયા છે, બહુ લોયરું તો નથી આવ્યું.
પણ આ પાકી ગયા તો ખોરી. હા, ઘડીક ઘડીક તો આવું થાય જ. પછી લોહી બંધ થઈ જાય છે. જોઈ લો, જોઈ લો તમે.
હવે પાકવા માંડ્યા કાં શિવાંગ?
હા.
એટલે શિવાંગ એમ કહે કે પાકવા માંડ્યા, પણ ઘડીક ઘડીક કામ થાય છે, એટલે શિવાંગને બહુ આમાં હજી ખબર ન હોય મિત્રો. એટલે શિવાંગ પણ હવે આંગણવાડીમાં, શિવાંગ જાને ભણવા?
હા.
કેટલા દિવસ ગયો તો ભણવા?
કાલનું.
કાલનો?
હા.
શિવાંગ કાલનો આંગણવાડીમાં જાય છે, તેના માટે થઈને આપણે હવે ઠેલો લેવો હોય પછી શિવાંગ સારું થઈને કેવો ઠેલો લેવો શિવાંગ?
મોટો.
મોટો ઠેલો લેવો ને?
હા.
શિવાંગ માટે આપણે બૂટ હમણાં લેવા જાઉં મિત્રો, અને મોટો ઠેલો અને એના સારું પ્લેન આપણે બોલપેન છે, એ બધી વસ્તુ આપણે શિવાંગ હારું લેવા જાઉં કાં શિવાંગ? હે બસ. તો મિત્રો, આપણે 2 દિવસથી મોટર ઉતારવાનું કામ ચાલુ હતું ને અટાણે આપણે કામ પત્યું, એટલે મિત્રો જરીક આપણો વિડીયો ટૂંકો બનશે. તો મિત્રો, આપણે બધા શીખાડી લેતા હોય તો મિત્રો તમે મને એમાં સપોર્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરજો. તો મિત્રો બસ, મિત્રો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આગલા વિડીયોમાં મળીશું.